મિત્રો, તો આપણે જઈ રહ્યા છીએ ભુજથી નારાયણ સરોવર પવિત્ર તીર્થધામના દર્શન કરવા માટે. ભુજથી નારાયણ સરોવર કોટેશ્વર એ લગભગ 150 કિલોમીટર દૂર આવેલું છે. ભુજથી પણ તમને નારાયણ સરોવર અને કોટેશ્વર જવા માટેની બસો મળી રહે છે. દોસ્તો, આપણે આજે ગુજરાતની એક એવી જગ્યા કે જ્યાંથી પાકિસ્તાન દેખાય છે, જેનું નામ છે કોટેશ્વર, જે કચ્છ જિલ્લામાં આવેલું છે. સૌ પ્રથમ આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરીએ, ત્યારબાદ આપણે નારાયણ સરોવરમાં દર્શન કરવા માટે આવીશું. નારાયણ સરોવરથી કોટેશ્વર એ 1 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં પર તમે જોઈ શકો છો કે દરિયો કેટલો વિશાળ છે. કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં કોટેશ્વર મંદિર આવેલું છે, જેની કથા એ રાવણ સાથે સંકળાયેલી છે. આ મંદિરની આગળ કોઈ પણ ગામ નથી. નમસ્કાર, હું nidhi parmar અને આવી ચૂક્યા છીએ અમે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં કોટેશ્વર મંદિર આવેલું છે, જેની કથા એ રાવણ સાથે સંકળાયેલી છે. આ મંદિરની આગળ કોઈ પણ ગામ નથી. આ મંદિરની આગળ સમુદ્ર આવી જાય છે. સમુદ્રના સામે છેડે પાકિસ્તાનનું એક શહેર છે, કરાંચી. ઘણી વખત રાત્રિના સમયે કરાચીની લાઇટો પણ અહીં દેખાતી હોય છે એવું લોકો કહે છે. એમ કહેવાય છે કે રાવણે ભગવાન શિવની ખૂબ જ આકરી તપસ્યા કરી. તપસ્યાના અંતે ભગવાન શિવે એક શિવલિંગ આપ્યું, એને શ્રીલંકામાં સ્થાપિત કરવા માટે કહ્યું, પરંતુ રાવણની ભૂલના કારણે આ શિવલિંગ આ કોટેશ્વર નામની જગ્યામાં સ્થાપિત ગયું.
કહેવાય છે કે રાવણને બ્રહ્મા નાખવા માટે આ એક શિવલિંગ એ કરોડો શિવલિંગ બની ગયા હતા. કોટી શબ્દનો અર્થ થાય છે કરોડ, એટલા માટે જ આ જગ્યા કોટેશ્વર મહાદેવના નામે ઓળખાય છે.
આગળ જતા ક્યાં જવાનું?
અહીં દરિયા કિનારા પાસે જે મંદિર આવેલું છે ત્યાં કહેવામાં આવે છે કે ત્યાં પાપ પુણ્ય સ્તંભ આવેલો છે. જેઓએ પણ પાપ ના કર્યા હોય તેઓ તે સ્તંભમાંથી પસાર થઈ શકે છે. અને આવી ચૂક્યા છીએ અમે નારાયણ સરોવર, તો ચાલો જઈએ.
ચાલો જઈએ.
અને વાત કરું આ નારાયણ સરોવરની, તો હિન્દુઓના પવિત્ર યાત્રાધામમાંનું એક યાત્રાધામ માનવામાં આવે છે. તો આવી ચૂક્યા છીએ આપણે નારાયણ સરોવર, કચ્છનું દિવ્યને પ્રફુલ્લિત કરી દે તેવું સ્થાન એટલે કે નારાયણ સરોવર.
બધા લઈ લો.
શ્રીમદ ભગવદ્ કથામાં વર્ણવેલા 5 સરોવરોમાંનું એક સરોવર એ નારાયણ સરોવર પણ ગણવામાં આવે છે. નારાયણ સરોવરનો અર્થ એ થાય કે ભગવાન વિષ્ણુનું સરોવર. અને પૌરાણિક કથાઓ અનુસાર સરસ્વતી નદી આ નારાયણ સરોવર નજીક આવેલા દરિયામાં ભળતી હતી અને આ સરોવરને તેના પાણી વડે ભરી દેતી હતી. નારાયણ સરોવરનું મંદિર વહેલી સવારે 6 વાગે ખુલે છે અને 12 વાગે બંધ થાય છે. પછી સાંજે 4 વાગે ખુલે છે અને રાત્રે 8 વાગે બંધ થતું હોય છે. અને જો આ મંદિરમાં તમને આરતી કરવી હોય તો એની આરતી અહીંયા સવારે 7 વાગે અને સાંજે 7 વાગ્યે થતી હોય છે. જો તમારે અહીંયા નારાયણ સરોવરમાં રાત રોકાવાનું હોય તો સારી ધર્મશાળા ઉપલબ્ધ થયેલી હોય છે. જો તમારે સારું ભોજન જમવું હોય તો ટ્રસ્ટ દ્વારા અહીંયા જમાડવામાં આવે છે. આ સ્થળે ત્રિકમરાયજી, દ્વારિકાનાથ, લક્ષ્મીનારાયણ, ગોવર્ધનનાથજી, આદિનારાયણ, રણછોડરાયજી અને લક્ષ્મીજીના મંદિરો તમને જોવા મળતા હોય છે. અને એવું કહેવામાં આવે છે કે રાવ દેસરજી ત્રીજાના રાણીએ આ મંદિરો બંધાવ્યા છે. સમગ્ર ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો.